થરાદ ખાતે રખોપા ફાઉન્ડેશન દ્વારા જીવદયા પ્રેમી કેમ્પનું ભવ્ય આયોજન. થરાદ શહેર ખાતે રખોપા ફાઉન્ડેશન દ્વારા જીવદયા પ્રેમીઓ માટે વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પનું ઉદ્ઘાટન વાવથરાદ જિલ્લાના કલેક્ટર જે એસ પ્રજાપતિ દ્વારા રિબિન કાપી કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા કલેક્ટર જે એસ પ્રજાપતિએ જણાવ્યું હતું કે થરાદ શહેર તથા તાલુકામાં આગામી સમયમાં દસ લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ લેવાયો છે. પર્યાવરણ સંરક્ષણ માટે સારી અને સુવ્યવસ્થિત નર્સરીઓ ઊભી કરવાની જરૂર છે. રોડની સાઈડમાં જ્યાં જ્યાં ખાલી જગ્યા ઉપલબ્ધ હોય ત્યાં દરેક જગ્યાએ વૃક્ષારોપણ કરવું જોઈએ, જેથી હરિયાળું અને સ્વચ્છ થરાદ બની શકે. આ કાર્યક્રમમાં ભાજપના શહેર પ્રમુખ જૈમીનભાઈ પ્રજાપતિ, મહામંત્રી હિતેશભાઈ વાણિયા, મહામંત્રી પ્રતાપભાઈ સોની સહિત થરાદ શહેરના અઢારે આલમના આગેવાનો તથા અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે જિલ્લા કલેક્ટર જે એસ પ્રજાપતિએ સમાજ હિત અને જીવદયા માટે સતત કાર્યરત રહેલા રખોપા ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં પણ આવા લોકહિતના કાર્યક્રમો ચાલુ રાખવા પ્રેરણા આપી હતી.
પણ આગામી એક વર્ષમાં, એટલે આ ચોમાસાનું પીરિયડ પૂરો થાય દિવાળી સુધીમાં લગભગ આખા જિલ્લામાં દસેક લાખ જેટલા વૃક્ષો વાવવાનો નિર્ણય કર્યો છે. એના માટે પણ તમારા બધાનો સહકાર જોઈશે. આપણે દરેકે દરેક ગામમાં, ગામના સરકારી ગૌચરમાં, સરકારી પડતરમાં, કેનાલ અને રોડની બાજુમાં જે જમીનો છે, જમીનોમાં, મંદિરોમાં, ગૌશાળામાં, એ તમામ જગ્યાએ પ્લાન્ટેશન કરાવવાના છે અને લગભગ ઓછામાં ઓછા દસેક લાખ જેટલા વૃક્ષો વાવવા એ એ નક્કી કર્યું છે. એના માટે ફોરેસ્ટની જે નર્સરી છે એની આપણે મદદ લઈશું. એના સિવાય આપણા જે ડાયરેક્ટર ડીઆરડીએની અંડરમાં જેટલા પણ સખી મંડળના જે ગ્રુપો ચાલે છે એ ગ્રુપોને પણ આપણે દરેકે દરેક તાલુકામાં બે ત્રણ બે ત્રણ નર્સરી એ લોકોને કરવી હશે તો આપણે એ લોકોને પ્રોત્સાહન આપીશું. અને આપણી જે નરેગાની જે જૂની યોજના હતી જી વાહ રામજી વાહ, એના તળે આપણે રોજગારી પણ આપીશું અને પર્યાવરણનું જતન પણ કરીશું.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.